શ્રી લબ્ધિ વિક્રમ રાજ્ય સુરેશ્વરજી જૈન તીર્થ બલેશ્વર મુકામે ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય રાજયશ સુરેશ્વરજી મહારાજના માર્ગદર્શન નિશ્રામાં તથા પ્રવતિની પૂજ્ય સાહેબના વંચાયમાં શ્રીજી મહારાજની પ્રેરણાથી થયેલ શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયની ભવ્યાતિભવ્ય અંજન પ્રતિષ્ઠાને સત્તર વર્ષ પૂર્ણ થઈ મંગળવાર તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે ત્રિદિવસીય પરમાત્મા ભક્તિ અને જિનેન્દ્ર ભક્તિ મહોત્સવ યોજાયો, જેમાં તારીખ બાવીસ ડિસેમ્બર સોમવારે બપોરે અઢાર અભિષેક, સાંજે પાંચ વાગે સાધર્મિક ભક્તિ અને સંધ્યા ભક્તિ કાર્યક્રમ બાદ મંગળવારના રોજ સવારે આઠ કલાકે નવકારશી, સવારે નવ કલાકે સત્તરભેદી પૂજા વગેરે, વિજય મુહૂર્તે ધ્વજારોહણ, બપોરે સાડા બાર વાગે સ્વામી વાત્સલ્ય, સાંજે પાંચ કલાકે સાધર્મિક ભક્તિ, સાંજે સાત કલાકે સંધ્યા ભક્તિ વિધિકાર પ્રકાશ દોશી તથા સંગીતકાર સ્નેહલભાઈ દ્વારા પરિપૂર્ણ કરવામાં આવી હતી. તેમજ આ પ્રસંગે ભૂમિ પ્રદાતા ઇન્દિરાબેન દિનેશભાઈ કામદાર પરિવાર, જિનાલય નિર્માતા નીતિશભાઈ લક્ષ્મીચંદ સરકાર પરિવાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બલેશ્વર તીર્થમાં અમે લોકો ઘણા વર્ષોથી જોડાયેલા છીએ. આ જગ્યાનું અર્પણ કરનાર મારા હસબન્ડ રાજેશભાઈ દિનેશભાઈ કામદાર એ પરિવાર અને સાથે અમે લોકોએ દેવગુરુના આશીર્વાદ અને વડીલોના આશીર્વાદથી અને મા બાપના સંસ્કારને આગળ વધારવા અમે કંઈક ઉત્કૃષ્ટ કામ કર્યું અને આજે એનો માહોલ એટલો જામતો જાય છે. સત્તર વર્ષ પૂરા થઈ અઢાર વર્ષમાં અમે પ્રવેશ કર્યો અમારા અને દાદાની સાલગીરા આવી અઢાર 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 વર્ષથી અને અઢાર અઢાર વર્ષથી દાદાનો જે મહિમા આગળ વધતો ગયો છે અને અમારા ઉપર એમના આશીર્વાદ જે વધતા ગયા છે, અમારા ઉપર નહીં સકળ સંઘ અને જે ભાઈઓ બી અહીંયા આગળ પૂરી શ્રદ્ધા અને આસ્થા સાથે ભાઈ બહેનો આવે છે એમની બધી શ્રદ્ધા અને આસ્થા પણ અહીંયા પૂર્ણ થાય છે. દેવગુરુના આશીર્વાદથી અમે પણ આ કામને આગળ વધારવા માટે અમારું ઘણું બધું યોગદાન આપી રહ્યા છે, તન મન અને ધન ત્રણેયથી. પણ દાદાના આશીર્વાદથી અમે લોકો આ જગ્યાએ ખૂબ આગળ વધીએ, હરેક લોકોની મનોકામના અહીંયા પૂર્ણ થાય, દાદાનો મહિમા ઉત્કૃષ્ટ વધતો જ જાય, ઉત્તરોત્તર વધતો જાય અને દાદાનું આ ધામ સો સાલ પૂરા કરીને તીર્થ સ્થાન બને એવી મારી ખૂબ ખૂબ આશા છે. અને દરેક શ્રદ્ધાળુ ભાઈ બહેનો જે અહીંયા આવે છે શ્રદ્ધા ભક્તિથી અને પુણ્યનું અર્ચન કરવા માટે એમની મનોકામના પૂર્ણ થાય, પુણ્યનું બધાનું સર્જન થાય અને આ જગ્યાથી દર્શન જ્ઞાન દર્શન જ્ઞાન ચારિત્ર્ય પામી અને બધા મોક્ષને વરે એવી મને ભગવાન પાસે પ્રાર્થના છે મારી.
હું સુરતમાં આવેલું ઝાલાવાડ જૈન સમાજનો પ્રમુખ છું. રાજુભાઈ કામદાર જે અહીંયાના જે છે મેઇન કરતા હતા અને એમનું જ આ તીર્થ છે, એ અમારા સમાજના જ છે. કાયમ અમને સમાજને યાદ કરીને અમને બોલાવે છે અને આ સમાજમાં લગભગ હજારેક ઘર છે, ફેમિલી છે. દર વર્ષે પ્રોગ્રામ કરી છે. એમાં રાજુભાઈને ત્યાંથી બહુ ઉત્સાહપૂર્વક અમને આમંત્રણ મળતું હોય છે દર વખતે. રાજુભાઈ બહુ સારા કાર્યકર છે અને બધા સાથે હળીમળીને સરસ કામ કરે. ખાસ આ તીર્થ વિશે મારે એક વસ્તુ કહેવી છે. ઘણા વર્ષો પહેલાં મને થોડી ઘણી તકલીફ હતી તો મેં કન્ટિન્યુઅસ પૂનમ ભરતો હતો અને આ પૂનમમાં મારું ધારેલું કામ બધું જ થયું, સિદ્ધ થયું છે. કન્ટિન્યુઅસ એકવીસ દિવસ પૂજા કરવા સુરતથી બી અહીંયા આવતો હતો અને અહીંયા બહુ મજા આવતી હતી પૂજા કરવા. રાજુભાઈની ભક્તિ બી બહુ સારી, માણસો બી, સ્ટાફ બી બહુ સારો અને હાઈવેમાં અમદાવાદથી, બોમ્બેથી કોઈ પણ વ્યક્તિ અહીંથી જતું હોય અહીંયા અવશ્ય પાંચ મિનિટ માટે અથવા પૂજા કરીને એકાદ વખત જમણવાર બી લઈને અહીંથી જતો હોય છે. ખરેખર તીર્થ ભગવાન કરે, આ તીર્થ બહુ સારું ઉન્નતિ કરે અને આ તીર્થમાં દર્શન કરવાથી બધાને ખૂબ ખૂબ લાભ થાય છે.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.